ત્રંબા ખાતે આવેલી પોપ્યુલર શાળાની વાત તમે કરો છો જે શાળાની અંદર એવો એક મેલ આવેલો હતો કે બાળકોને ચોરી કરવામાં આવે છે પરંતુ અમારી પ્રાથમિક તપાસની અંદર તાત્કાલિક ધોરણે અમે અમારા ઝોનલ ઓફિસર વર્ગ બેના શ્રીઓ દ્વારા એની પ્રાત્માલિક તપાસ કરવામાં આવી જેમાં અમને એવું કશું જણાય આવેલું નથી પણ તેમ છતાં જો આગળ સીસીટીવી વિવિંગની અંદર જો એવી કોઈ ઘટના અમને દેખાશે કે જણાશે તો અમે શિક્ષાત્મક કાર્યવાહી શાળા ઉપર કરીશું જાણ કરવામાં આવ્યું ના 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 આવી કોઈ શાળા દ્વારા જાણ કરવામાં નથી આવી પણ એક અમને મેલ આવેલો હતો બાળકને દ્વારા પરંતુ એ અમારી ઝોનલ કચેરીને મેલ આવવામાં આપવામાં આવ્યો હતો પરંતુ એવું કશું અમારી પ્રાથમિક તપાસમાં જણાતું નથી અમને મારા ઉપર કોઈ પણ રાજકીય દબાણ કે કોઈ પણ ફોન નથી આવ્યો હજી સુધી